તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી ચોમાસા અને વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત જાણીતા વેધર એનાલિસ્ટ એવા અશોકભાઈ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની આગાહી હવામાન વિભાગ દ્વારા જે કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત અને નવસારી, વલસાડ, તાપી, ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા છે. માછીમારોને આગામી 6 દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી ભેજને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 15 જૂન આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. સામાન્ય રીતે ભારતમાં ચોમાસાની શરૂઆત જૂનના પ્રથમ અઠવાડિયામાં થાય છે. ચોમાસું સૌથી પહેલાં કેરળમાં પ્રવેશ કરે છે અને ધીમે ધીમે દેશના અલગ અલગ ભાગોમાં આગળ વધે છે. પરંતુ આ વર્ષે ચોમાસાની એન્ટ્રી 24 મેના રોજ થઈ ગઈ હતી. તેનું મુખ્ય કારણ છે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ભેજ વધવો. વિજ્ઞાનીઓ કહે છે કે સમુદ્રનું તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું, પરિણામે ચોમાસાના હવાને વધુ ઝડપથી સક્રિય થવામાં મદદ મળી. પશ્ચિમી પવનનો વેગ અને ચક્રવાતીય ગતિવિધિઓએ મોન્સૂનને આગળ વધારવા માટે દબાણ ઊભું કર્યું. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે 10 જિલ્લામાં વરસાદ પડી શકે છે, જેમાં અમરેલી, ભાવનગર, સુરત, તાપી હોય કે ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડી શકે છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. ગુજરાતના 10 જિલ્લામાં છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતા છે.
તમને જણાવી દઈએ કે મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હજુ રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત નથી થઈ. હવામાન વિભાગે પણ રાજ્યમાં ચોમાસાની એન્ટ્રીની જાહેરાત નથી કરી. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો, પરંતુ ચોમાસાના વરસાદની ગુજરાતે હજુ રાહ જોવી પડશે. હવામાન ખાતાના મોડેલ મુજબ ગુજરાતમાં હાલ એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના થકી ગુજરાતમાં ઝડપથી ચોમાસાનું આગમન થાય. ઉલ્લેખનીય છે કે પૂર્વોત્તર રાજ્યોમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટા જતા મહારાષ્ટ્રમાં પણ ચોમાસાનું વહેલું આગમન થઈ ગયું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે પવન અને આંધીની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં રાજ્યમાં 3 દિવસ ભારે પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદી ઝાપટા પડી શકે છે. આ સમય દરમિયાન પવનની ગતિ 20થી લઈને 50 કિમી પ્રતિ કલાકની રહેશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે 5થી લઈને 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ થવાનું પણ અનુમાન છે. તો 9થી લઈને 12 જૂન વચ્ચે મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. આ સિવાય 12થી લઈને 16 જૂન દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું કે 18 જૂન બાદ રાજ્યમાં ચોમાસાની મજબૂત શરૂઆત થશે. 22થી લઈને 30 જૂન દરમિયાન સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડી જશે. અષાઢી બીજના રાજ્યમાં સામાન્ય વરસાદનું અનુમાન તેમણે લગાવ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે 10 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. મિત્રો, મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હજુ રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત નથી થઈ. હવામાન વિભાગે પણ રાજ્યમાં ચોમાસાની એન્ટ્રીની જાહેરાત નથી કરી. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગાજવીજ સાથે કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો, પરંતુ ચોમાસાના વરસાદની ગુજરાતે હજુ રાહ જોવી પડી શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી વરસાદ અને આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જૂના જાણીતા આગાહીકાર એવા અશોકભાઈ પટેલે પણ નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ભારતના કેરળથી મહારાષ્ટ્ર સુધીના ભાગોમાં એકાદ બે સપ્તાહમાં વહેલા બેસી ગયેલા ચોમાસાની પ્રગતિ અટકી ગઈ છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતે ચોમાસા માટે હજુ રાહ જોવી પડે તેમ હોવાથી તારીખ 7 જૂન સુધીની આગાહીમાં જાણીતા વેધર એનાલિસ્ટ એવા અશોકભાઈ પટેલે જણાવ્યું છે. મિત્રો, સોમવારથી જો કે સીમિત વિસ્તારમાં થંડરસ્ટોર્મ, વરસાદી ગતિવિધિ વધવાની પણ શક્યતા દર્શાવી. તેઓએ આજે વાતચીતમાં કહ્યું કે ઉત્તર બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન છેલ્લા 2 દિવસ દરમિયાન પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશમાં પસાર થયા બાદ નબળું પડી ગયું છે.
આજે લો પ્રેશર સ્વરૂપે ઉત્તર પૂર્વીય આસામની આસપાસના ભાગોમાં હતું, તેને આનુષાંગિક ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન 3.1 મીમી વિસ્તરેલું છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય પાકિસ્તાન આસપાસ 3.1 કિમીની ઊંચાઈએ છે. ઉપલા લેવલે 5.8 કિમીના અંતરે ટ્રફ છે, જે 74 ડિગ્રી પૂર્વ તથા 25 ડિગ્રી ઉત્તરની ઉત્તરે ચાલે છે. અન્ય બે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન પૈકી એક મધ્ય પાકિસ્તાનમાં 1.5 કિમી તથા એક પશ્ચિમ રાજસ્થાન ઉપર 1.5થી લઈને 3.1 કિમીની ઊંચાઈએ છે. તાપમાનને લાગે વળગે છે ત્યાં સુધી અમદાવાદમાં 39 કિમી, ડીસામાં 47.7 ડિગ્રી, ગાંધીનગરમાં 38.7 ડિગ્રી, અમરેલીમાં 39.3 ડિગ્રી, તે નોર્મલ કરતાં 2થી લઈને 3 ડિગ્રી નીચું હતું. રાજકોટમાં 42.1 ડિગ્રી, તે નોર્મલ કરતાં 1 ડિગ્રી વધુ હતું. વાદળોની વધઘટને કારણે તાપમાનમાં વેરિએશન રહેતું હોય છે. વધુમાં તેમણે જણાવ્યું કે તારીખ 7 જૂન સુધીની આગાહીમાં પવન મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમનો છે. હાલ 25થી લઈને 35 કિમીની ઝડપે પવન ફૂંકાય છે. ઝટકાના પવનની ગતિ 40થી લઈને 45 કિમીની છે. કંડલા તથા ધારીમાં 50 કિમીની ઝડપે પવન ફૂંકાયો. હવે સોમવારથી પવનની ગતિ ઘટશે અને ઝડપ 10થી લઈને 20 કિમી તથા ઝટકાના પવન 25થી લઈને 35 કિમીના રહેવાની શક્યતા છે. આગાહી દરમિયાન આકાશ અંશતઃ વાદળછાયું રહેશે. ક્યારેક ઘટ વાદળો જોવા મળી શકે છે. તાપમાન નોર્મલથી ઉપર નીચે રહી શકે છે. વાદળો તથા વરસાદી વાતાવરણની અસર આધારિત રહેશે. તેઓએ ઉમેર્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી હજુ રાહ જોવી પડી શકે છે. ચોમાસાની આગાહી દરમિયાન પ્રવેશના સંજોગો નથી, છતાં સોમવારથી સીમિત વિસ્તારોમાં થંડર વરસાદી ગતિવિધિની સંભાવના રહેલી છે.